Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આવતીકાલ 27 ફેબ્રુઆરી અને ગુરુવારથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ગત વર્ષની સરખામણીએ 11 દિવસ વહેલી શરૂ થનારી બોર્ડ પરીક્ષાઓને લઈને એક તરફ જિલ્લા વહીવટી તંત્રએ છેલ્લી ઘડીની તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે, ત્યારે બીજી તરફ વિદ્યાર્થી અને વાલીઓમાં પરીક્ષાને લઈને સજ્જતા જોવા મળી રહી છે. ત્યારે નર્મદા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પરીક્ષાર્થીઓને શુભકામનાઓ આપવાની સાથે સાથે ચોરી કરવાના કેસમાં આ મહત્વપૂર્ણ વાત પણ કરી છે. શું છે આ મહત્વપૂર્ણ વાત, જુઓ આ વિડીયોમાં.
નમસ્કાર, હું ડૉક્ટર કિરણ એલ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી, નર્મદા. નર્મદા જિલ્લામાં 27 તારીખથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા શરૂ થનાર છે. તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ખૂબ સારી રીતે આત્મવિશ્વાસપૂર્વક શાંતિથી પરીક્ષા આપો. આખું વર્ષ દરમિયાન જે કંઈ મહેનત કરી છે એ જ પરીક્ષામાં પૂછાવનાર છે અને એ જ આપણે પરીક્ષામાં લખવાનું છે, એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર આપણે ખૂબ શાંતિપૂર્વક, આત્મવિશ્વાસપૂર્વક પરીક્ષા આપીએ. પરીક્ષા દરમિયાન ખાસ ધ્યાન રાખવા જેવી બાબતો એ છે કે મોબાઈલ અને સ્માર્ટ વોચ છે, કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ છે, એ આપણે પરીક્ષા ખંડમાં લઈ જઈ શકતા નથી. એટલે આપ સર્વેને વિનંતી છે કે આવા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે આપણી સાથે રાખીએ નહીં, આપણા વાલીને જ આપી દઈએ. જનરલી પરીક્ષા ખંડમાં બાળક પ્રવેશે છે એ પહેલાં જ કેમ્પસની અંદર ખૂબ સારી રીતે એનું મોનિટરિંગ થતું હોય છે અને ચેક થતું હોય છે. દીકરીઓને આપણે અલગ વર્ગખંડમાં ચેક કરીએ છીએ, એટલે આવા પ્રસંગો બહુ ઓછા ઉપસ્થિત થાય છે. પરંતુ જો આવો પ્રસંગ ઉપસ્થિત થાય તો એના માટે એફઆઈઆર નોંધાવવાની પ્રોવિઝન હોય છે.